નમસ્કાર મિત્રો, આજે આપણે કેરેક્ટર અને ટ્રાયલ સર્ટી કેવી રીતે બનાવવું. જનરલી દર વર્ષે આપણી જોડે ઘણા બધા વિદ્યાર્થીઓ હોય છે અને આપણે એમાંથી એ જ વિદ્યાર્થીઓના ઘણી બધી સંખ્યામાં ટ્રાયલ અને કેરેક્ટર સર્ટી એકસાથે બનાવવાના થાય છે, જેથી આ આપણે ઘણા બધા સમય અને શક્તિનો વ્યય થાય છે. તો આજે આપણે મિત્રો ખૂબ જ ઓછા સમયમાં ઘણા બધા વિદ્યાર્થીઓના ટ્રાયલ અને કેરેક્ટર સર્ટી કેવી રીતે બનાવવા એના વિશે વાત કરવાની છે. તો આના માટે મિત્રો તમારે કોઈ વિશેષ કંઈ ખાસ જરૂરિયાત નથી, માત્ર ને માત્ર એક વર્ડમાં આપણને તમને જે મનપસંદ હોય એવું ટ્રાયલ અને કેરેક્ટર સર્ટીનો એક નમૂનો એટલે કે ફોર્મેટ અને તમે જે ધોરણ એસએસસી અથવા એચએસસી જે ધોરણના તમે કેરેક્ટર અને ટ્રાયલ સર્ટી બનાવવા માગતા હોય એ વિદ્યાર્થીઓનો ડેટા એક એક્સેલ ફાઇલમાં સેવ કરેલો હોવો જોઈએ. સૌપ્રથમ મિત્રો આપણે કેરેક્ટર અને ટ્રાયલ સર્ટીનું ફોર્મેટ વિશે વાત કરીએ. મિત્રો, આપણે કેરેક્ટર સર્ટીની ફોર્મેટની વાત કરીએ તો સૌપ્રથમ આપણે અહીંયા શાળાનું નામ લખીશું, ત્યારબાદ શાળાનું એડ્રેસ, એસએસસી ઇન્ડેક્સ નંબર અને એચએસસી ઇન્ડેક્સ નંબર આપ જરૂરિયાત પ્રમાણે એડ કરી શકો છો. આપણે અહીંયા ટ્રાયલ અને કેરેક્ટર સર્ટિફિકેટ બંને ભેગા બનાવ્યા છે. જો તમે ઈચ્છો તો બંને અલગ અલગ પણ બનાવી શકો છો. મિત્રો, એના માટેનો ઘણા બધા ફોર્મેટ છે, તમને જે અનુકૂળ હોય એ પ્રમાણેનું ફોર્મેટ યુઝ કરી શકો છો. આપણે અહીંયા જે ફોર્મેટ બનાવ્યું છે એના વિશે વાત કરીએ તો "This is to certify that Shri and Kumari", અહીંયા જે તે વિદ્યાર્થીનું નામ આવશે. ત્યારબાદ "was a bonafide student of this school, his her GR number", એટલે કે એનો અહીંયા જીઆર નંબર દાખલ કરવાનો થશે. He she has passed the SSC HSC examination held in March 2024. અહીંયા એ જે તે વિદ્યાર્થી જે તે ધોરણનો હોય, જો 10મા ધોરણનો હોય તો એસએસસી અને જો 12મા ધોરણનો હોય તો એચએસસી, એ પ્રમાણે લખવાનું રહેશે. ત્યારબાદ કયા વર્ષની પરીક્ષામાં ઉત્તીર્ણ, મતલબ અપિયર થયો છે, તો માર્ચ 2024, જે તે વર્ષ અહીંયા દાખલ કરવાનું રહેશે. મિત્રો, અહીંયા વિદ્યાર્થીનો એટેમ્પ્ટ એટલે કે કયા પ્રયત્ને પાસ કરે છે એ દર્શાવવાનું રહેશે. ત્યારબાદ એનો સીટ નંબર, બરાબર. તો આટલી વિગતો આપણે જનરલી દર્શાવતા હોઈએ છીએ. બીજું આ કેરેક્ટર સર્ટી છે એટલે કાર લીટી પણ આપણે એડ કરી લઈશું કે he she bears a good moral character to the best of my knowledge. અહીંયા પ્લેસ, અને ડેટ, બરાબર, અને અહીંયા પ્રિન્સિપલ સિગ્નેચર, બરાબર. આટલી વસ્તુ આપણે ફોર્મેટમાં એડ કરીશું, બરાબર. મિત્રો, હવે આપણે જે એક એક્સેલ ફાઇલ તૈયાર કરવાની છે એની અંદર આપણે જે એક્સેલ ફાઇલમાં દર્શાવેલો છે એટલો ડેટા તૈયાર કરીને રાખવાનો છે. સૌપ્રથમ નંબર, ત્યારબાદ સીટ નંબર, ત્યારબાદ જે તે વિદ્યાર્થીઓના નામ, ત્યારબાદ આપણે સ્કૂલ રેકોર્ડ પ્રમાણેના જીઆર નંબર, કઈ એક્ઝામના બનાવવા માગો છો, જો ધોરણ 10ના હોય તો એસએસસી અને જો ધોરણ 12ના હોય તો એચએસસી, એમ અહીંયા ટાઈપ કરીને રાખવાના રહેશે. ત્યારબાદ વિદ્યાર્થીનો કયો એટેમ્પ્ટ એટલે કે કયા પ્રયત્ને પરીક્ષા પાસ કરે છે એની ડિટેલ્સ, આ બધી ડિટેલ્સ મિત્રો આપણે એક એક્સેલ ફાઇલમાં અગાઉથી જ બનાવીને રાખીશું, બરાબર. અને બંને જે ડેટાવાળી જે એક્સેલની ફાઇલ જે છે શક્ય હોય ત્યાં સુધી ડેસ્કટોપ પર રાખશો તો એટલો તમને ફાયદો થશે. અહીંયા મિત્રો આપણે હવે આપણી જે કેરેક્ટર સર્ટિફિકેટ બનાવવાની પ્રોસેસ જે છે એ આપણે ચાલુ કરીએ છીએ. અહીંયા એક ઓપ્શન આપેલું છે મેઇલિંગ, બરાબર, મેઇલિંગ. તો આ મેઇલિંગના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. હવે અહીંયા જે એક ઓપ્શન છે સિલેક્ટ રિસિપિયન્ટ, તો અહીંયા ઉપર અહીંયા type a new list, use an existing list અને ચૂઝ ફ્રોમ આઉટલુક કોન્ટેક્ટ્સ. તો અહીંયા મિત્રો use an existing list select કરવાનું રહેશે. અહીંયા મિત્રો તમે જે એક્સેલ ફાઇલ બનાવી હોય એ જ્યાં બી હોય, શક્ય હોય તો મેં પહેલાં જ કહ્યું હતું કે ડેસ્કટોપ પર રાખશો તો તમને શોધવામાં સરળતા રહેશે. જો તમને ત્યાં ન મળતું હોય તો તમે જે તે નામ અહીંયા સર્ચ મારીને પણ શોધી શકો છો. આપણે એસએસસીના બનાવવાના છે એટલે એસએસસી ફાઇલ સિલેક્ટ કરીએ છીએ. અહીંયા મિત્રો તમે જેવી એક્સેલની ફાઇલ સિલેક્ટ કરશો એટલે ત્યાં અલગ અલગ જે ફાઇલ બનાવી હશે એમાં જનરલી 3 શીટ આવે છે, એટલે જે તે શીટ એ 3 શીટમાંથી તમારે કઈ શીટ પસંદ કરવી છે એનું અહીંયા નામ ડિસ્પ્લે થશે. અહીંયા મેં એક જ શીટ રાખેલી છે એટલે એક જ નામ ડિસ્પ્લે થાય છે, તો એને હું સિલેક્ટ કરું છું. અહીંયા મિત્રો આપણે આ પ્રોસેસ પૂરી કરી છે. આનો મતલબ એ થશે કે અહીંયા આપણે આ જે વર્ડની ફાઇલ જે છે એની અંદર એક્સેલનો ડેટા આપણે મર્જ કર્યો છે, બરાબર. હવે મિત્રો અહીંયા આપણે જે આગળનું કામ જે કરવાનું છે એની વાત કરીએ તો આપણે અહીંયા કઈ કઈ જગ્યાએ ચેન્જ કરવાનું છે ત્યાં આગળ આપણું કર્સર લઈ જઈશું અને એને સિલેક્ટ કરીશું. અહીંયા મિત્રો મેં પહેલાંથી જ નામ ટાઈપ કરી લીધા છે. જો આપ ઈચ્છો તો આ બ્લેન્ક પણ અહીંયા રાખી શકો છો. અહીંયા મેં નામ સિલેક્ટ કર્યું. હવે મિત્રો ખાસ યાદ રાખવાનું છે, અહીંયા ઇન્સર્ટ મર્જ ફિલ્ડમાં જવાનું છે. ઇન્સર્ટ મર્જ ફિલ્ડ અહીંયા સિલેક્ટ કરીશ તો અહીંયા આપણે જે એક્સેલનો જે ડેટા આપણે મર્જ કર્યો હતો એના તમામ કોલમ અહીંયા ડિસ્પ્લે થાય છે: number, seat number, name, GR number, exam અને એટેમ્પ્ટ. તો એમાંથી આપણે અહીંયા નામની વાત છે તો નામ હું સિલેક્ટ કરું છું, બરાબર? અહીંયા મિત્રો, તમે આ નામ સિલેક્ટ કરીને પછી આ ડેટાને તમે હાઇલાઇટ કરી શકો છો, અલગ કલર ચેન્જ કરી શકો છો, એને બોલ્ડ ફોન્ટ જે છે, બોલ્ડ, ઇટાલિક, અંડરલાઇન તમામ આપ ચેન્જ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, અહીંયા આગળ જોઈએ તો અહીંયા આપણે જીઆર ચેન્જ કરવાનો છે, તો હું અહીંયા જીઆર સિલેક્ટ કરું છું. અહીંયા મિત્રો, તમે મેં પહેલાં જ વાત કરી એમ તમે બ્લેન્ક પણ રાખી શકો છો. અહીંયા જીઆર પછી આપણે ફરી પાછા ઇન્સર્ટ મર્જમાં જઈ અને જે જીઆરનો કોલમ જે છે એ સિલેક્ટ કરીશું. અહીંયા મિત્રો, એક્ઝામની વાત કરીએ તો જે એક્ઝામ જે છે અહીંયા એસએસસી, એચએસસી, તો એનું પણ આપણે એક કોલમ રાખેલું હતું એક્ઝામ, તો આપણે એ સિલેક્ટ કરીશું. ત્યારબાદ એટેમ્પ્ટ એની વાત કરીએ મિત્રો, તો અહીંયા એટેમ્પ્ટ જે છે એ પણ આપણે એક કોલમ રાખેલું હતું એટેમ્પ્ટ, એના પર ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા સીટ નંબર, તો સીટ નંબર મિત્રો, અહીંયા આપણે જે એક્સેલ ફાઇલમાં જે કોલમ હતું આપણું સીટ નંબર, એના આપણે સિલેક્ટ કરીએ છીએ. તો મિત્રો, અહીંયા આપણે અહીંની બધી કામગીરી આપણે પૂરી કરી લીધી છે, એટલે કે જે જે જગ્યાએ આપણે ચેન્જીસ કરવાના હતા એ તમામે તમામ આપણે સિલેક્ટ કરી લીધા છે. હવે મિત્રો, છેલ્લે એક અહીંયા ખાસ યાદ રાખવાનું, ફિનિશ એન્ડ મર્જ, બરાબર? અહીંયા ઉપર તમે ટિક માર્ક કરશો એટલે ત્રણ, edit individual document, print document અને સેન્ડ ઈમેલ મેસેજ. તો એના આપણે અહીંયા એડિટ ઇન્ડિવિડ્યુઅલ ડોક્યુમેન્ટ્સ પર ક્લિક કરવાનું છે. અહીંયા મિત્રો, ફરી પાછું ત્રણ ઓપ્શન ખુલશે: ઓલ, એટલે કે તમે બધા ડેટા મર્જ કરવા માગો છો, કરંટ રેકોર્ડને કે પછી પર્ટિક્યુલર તમે સિલેક્ટ કરો એ પ્રમાણે. તો અહીંયા મિત્રો, આપણે ઓલ સિલેક્ટ કરીશું. અહીંયા મિત્રો, ઓલ સિલેક્ટ કરશું એટલે વિથિન સેકન્ડમાં આપણા તમામે તમામ જે વિદ્યાર્થીઓનો ડેટા આપણે એક્સેલ ફાઇલમાં સેવ કરેલો હતો એ તમામ વિદ્યાર્થીઓના એકસાથે ટ્રાયલ અને કેરેક્ટર સર્ટી બની ગયા છે. તમે જોઈ શકો છો કે જે નામ આપણે સિલેક્ટ કર્યા હતા એ પ્રમાણે, બરાબર, એક વિદ્યાર્થીનો ડેટા જે છે અહીંયા તમામ જગ્યાએ મિત્રો, તમે જે પણ ફોન્ટ સિલેક્ટ કર્યા હોય એ પ્રમાણેનો ચેન્જ, એક્ઝામ બધું સિલેક્ટ થઈ જશે, બરાબર મિત્રો? તો આ રીતે તમે વિથિન સેકન્ડોમાં ગમે એટલા વિદ્યાર્થીઓ હોય તો એનો ડેટા આપ તરત જ એના સર્ટિફિકેટ બનાવી અને આપનો સમય અને શક્તિ બચાવી શકો છો. આશા રાખું મિત્રો કે આપ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો આપના અન્ય મિત્રો સાથે શેર કરવા વિનંતી. જય હિન્દ, જય ભારત.